તો ફાઇનલી મિત્રો, અમે જઈ રહ્યા છીએ માતાજી મેલડીના દર્શને કોવડા ધામ. તો અત્યારે જો અમે રોડમાંથી આગળ હાલ્યા જઈએ છીએ અને મિત્રો બધા મળીને અમે જઈએ છીએ કોરડા ધામમાં મેલડીના દર્શન કરવા. તો વિડીયોમાં આગળ બના રહેજો, માં મેલડીના દર્શન તમને થઈ રહેશે. તો ફાઇનલી મિત્રો, તો અમે માળવાળી મેલડીમાં પૂગી ગયા છીએ દર્શન કરવા. જો આ બધા મિત્રો બધા હાલ્યા જાય. જો આવી રીતનો માર્ગ છે, ગારો બહુ છે અહીંયા, પણ આવે મજા.
જરા ફોન આમ રાખ, ઊંચો રાખ, આમ સીધો રાખ.
જો જો આ છે માળવાળા મેલડીમાં અને પડામાં છે બધું.
ચાલુ હો.
અને ઝટકો જો ચાલુ છે અહીંયા, એટલે ધ્યાન રાખીને હાલવું મારા ભાઈ. જો ગારો તો થોડોક થતો હોય છે અહીંયા ચોમાસે, પણ આવી રીતનું બધું છે અહીંયા. જો વાડીની અંદર છે પોતાની માલિકીમાં. હમ માળવાળી મેલડી જગ્યા એ ઘડીક રે. આ છે મંદિર.
ભીમોરા ગામ ભીમની જગ્યા હો. તું જોતો ખરો, આ કેવી મસ્ત જગ્યા હે. આ છે ભીમની જગ્યા, ભીમોરા ધામ હો ભાઈ.